નમસ્કાર, જોહાર. વાલોડ તાલુકાનો ભ્રષ્ટાચાર હજુ વકરતો રહ્યો છે, પણ 6 મહિના થવા છતાં પણ એનો નિકાલ નથી આવી રહ્યો. ટીડીઓ પર ટીડીઓ બદલાતા જાય છે અને તારીખ પર તારીખ અપાતી જાય છે, પણ હજુ સુધી ભ્રષ્ટાચારનો કોઈ નિકાલ નથી આવી શકતો. સમજાતું એ નથી કે જ્યારે મંત્રી બચુ ખાબડના પુત્રને જો ધરપકડ કરવામાં આવતી હોય 71 કરોડના કૌભાંડ માટે, તો આ 100 કરોડના કૌભાંડ માટે વાલોડમાં એવા તો કયા ચમારબંધી છે, એવા તો કયા ચમારબંધીની બે એજન્સીઓ જે છે જેને ઘૂંટણીએ સરકારના અધિકારીઓ પડી ગયા છે, એને બચાવવા માટે સરકારના અધિકારીઓ ટીડીઓ ઉપર ટીડીઓ બદલે છે. એમના કેવા ચમારબંધીઓ જે છે એને કલેક્ટર પણ પહોંચી નથી વળતા, ડીડીઓ પણ પહોંચી નથી વળતા, ટીડીઓ પણ પહોંચી નથી વળતા. પણ જે રીતે ગ્રામજનોએ 2 દિવસ પહેલા જ જે ભ્રષ્ટાચારની જગ્યા હતી એ જગ્યા ઉપર રાતના અંધારાનો લાભ લઈ જેસીબી દ્વારા ગટરનું કામ કરવામાં આવ્યું હતું. એ ગટર એક વર્ષ પહેલા જ બનાવી દેવામાં આવી હતી, ચોપડે બનાવી દેવામાં આવી હતી ગટર, પણ હાલમાં ત્યાં ગટર નથી. પણ એનું કામ કરવા માટે રાતનો અંધારાનો લાભ લઈ ત્યાં જેસીબી આવે છે, ગન્નારા નાખ્યા છે. પણ ગામજનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો કે જ્યારે આની તપાસ ચાલુ છે તો પછી તમે અહીંયા કામ શાના માટે કરો છો, એના માટે હોબાળો પણ થયો હતો. જ્યારે આજે સમગ્ર મામલો ટીડીઓ ઓફિસ વાલોડ ખાતે પહોંચ્યો ત્યારે ટીડીઓ સાહેબ ખૂબ મોડા આવતા સમગ્ર ગ્રામજનોએ ત્યાં જ પડાવ નાખી દીધો, ધરણા ઉપર બેસી ગયા. જ્યારે ટીડીઓ સાહેબ આવ્યા ત્યારે સંપૂર્ણ વિગતની ચર્ચા ફરી પાછી કરવામાં આવી, કારણ કે આ ઘટના ભ્રષ્ટાચારનો જ્યારથી પીલો ફૂટ્યો છે ત્યારથી જ અત્યાર સુધીમાં 4 થી 5 ટીડીઓ બદલાઈ ચૂક્યા છે. હવે આ ટીડીઓ સાહેબ પણ વાત સાંભળે છે, તારીખ આપે છે, એક વીકની અંદર હું આનો રિપોર્ટ કરી દઈશ અને એક વીકની અંદર આના ઉપર કાર્યવાહી થશે. પણ એક વીકની અંદર કદાચ ટીડીઓ સાહેબની પણ બદલી થઈ જાય તો કોઈ મોટી વાત નથી. પણ ગ્રામજનો ટસના મસ ન થયા અને સંપૂર્ણ બાબતનો ખુલાસો કરાવ્યો અને જે ગ્રામજનોની ટીડીઓ સાથેની રજૂઆત છે, સંવાદ છે, એકવાર સાંભળવા જેવા છે, કારણ કે ભ્રષ્ટાચાર ખૂબ મોટો છે. પણ ભ્રષ્ટાચારના કરવાવાળા એવા તો કેવા ચમારબંધી છે કે સરકારને પણ ગાંઠતા નથી. બચુ ખાબડ મંત્રીના પુત્રને જો જેલમાં નાખતા હોય તો અહીંના ચમારબંધી કેવા હશે કે જે સરકારને પણ ગાંઠતા નથી.
રોકાયેલા છે એટલે મેં એમને ત્રણેક વાર કહ્યું છે, પણ એ આવતીકાલે આવવાના છે 2 દિવસમાં.
એમનું નિવેદન મને મળી જાય. મનીષ પાંડવ તો અહીંયા જ છે, બરાબર, અને ડીઈની માહિતી પણ મેં મેળવી લીધેલી છે, બરાબર. તો એ જે પણ લોકો છે, બરાબર, એ કાલે જ આવવાના છે, એટલે એક બે દિવસમાં મળી જાય એટલે હું મોકલી આપીશ. એ તમે એવું માનીને ચાલો કે ઓલમોસ્ટ જે તમારી અરજી છે એનું કામ પૂરું, બરાબર. હવે બીજી એક વસ્તુ તમને કહું કે જ્યાં સુધી પૂરતી ખાતરી કરવામાં ના આવે કે ભાઈ ખરેખર કામ દેવડાયા છે કે કેમ, પહેલી વાત એક જ કામ વારંવાર થયું છે કે કેમ, હવે એમને એક્શન લઈ લઈએ તો તો જવાબદારો એમ પણ છૂટી જવાના.
ના સાહેબ, પણ એક વસ્તુ છે સાહેબ,
આપણે પૂરતી નહીં જો
2 મિનિટ સાહેબ, હવે
જો એક નહીં બે કામ થયા હોય તો ચેક કરવાનો બી કોનો અધિકાર છે?
સાહેબ, વાત ના કરે. યોગા
એ થઈ ગયા છે, ચેક થઈ ગયા છે,
ચેક કરવાનો કોનો અધિકાર?
યોગા
ચેક થઈ ગયા છે.
સાહેબ, કઈ આખરી વાત?
હું શું કહું છું, ચેક થઈ ગયા છે, બરાબર.
સાહેબ,
જે પણ મારા લેવલે તપાસ કરવાની હતી મારે, એટલે મેં તપાસ નથી કરી, અગાઉની તપાસ ટીમે તપાસ કરીને પોતાનો અહેવાલ આપેલો જ છે. એમાં ખાલી ત્રણ આટલું જે પૂરતા બાકી છે એ આપણે મંગાવી છે અને 2 દિવસમાં થઈ જાય એટલે તમારું દાદરી અને અંધાધરીનું આખું પ્રકરણ તપાસ પણ પૂરું.
જે એજન્સીઓ છે એ લોકો પર એક્શન લેવાશે?
બરોબર બરોબર, મારી વાત બરાબર. એક મિનિટ
જે એજન્સીઓ છે એ લોકો પર એક્શન લેવાશે?
નહીં, એજન્સી ઉપર પણ જો એ હવે હું તમને અત્યારે કહું એના કરતા એજન્સીઓ પણ જે જવાબ, જો એજન્સીનું નામ આપો તમે તો રોયલ અને ગેલેક્સી I think બે જ છે ને, કદાચ તમે નામ આપેલા છે, રોયલ અને ગેલેક્સી, બરાબર. તો એ બંને બીજા કોઈ વ્યક્તિના નામે છે.
તો એના પર એક્શન કેમ
નહીં ને,
હા, પણ એ તો બ્લેકલિસ્ટ
તાત્કાલિક ધોરણે?
સાહેબ
કરવા માટે એ પણ મારે પ્રક્રિયા.
6 મહિનાથી રાહ જોવી પડે છે.
એમને બરાબર
હું 6 મહિનાથી હતો, હું
ના ના, હમણાં તમે ચાર્જમાં હતા ને,
આ તો ઘડી
અત્યારે 6 મહિના
તમારે ઉઠે
ઘડી અધિકારીઓ
હું હતો.
રીતે થાય કે નહીં?
એવું નથી સાહેબ, એક મિનિટ બરાબર
તમારે ઉઠે રીતે થાય કે નહીં?
એ તો બદલી જ થયા કરે ફરવા દાડે, જ્યારે તારીખ પડે તે દાડે બદલી થઈ જાય.
બરાબર, હું ચર્ચામાં વાત બરાબર.
6-6 મહિનાથી રાહ જોવાની અમારે.
સાહેબ સાહેબ સાહેબ
હવે એનો જવાબ તો હું શું આપું કે તપાસ પૂરી થઈ ગઈ છે, બરાબર.
સાહેબ
મૂળ વાત આ છે. અને આગામી અઠવાડિયામાં આની ઉપર જે પણ એક્શન લેવામાં આવશે, બરાબર, ડીડીઓ સરે લેવાના છે. હું 2 દિવસમાં મારો રિપોર્ટ સબમિટ કરી દેવાનો છું, કાં તો આવતીકાલે સાંજ.
તમે લોકો એવું લાગે છે કે અમે બધા મૂર્ખાઓ છે એમ.
સાહેબ
કલેક્ટર સાહેબે નાણાંની ઉચાપત કરવા બાબતે ફરિયાદ કરવા માટે તો આ પોલીસ વાળા બી ફરિયાદ નથી લેતા, તો પોલીસ વાળાને અરજી આપી છે, સાબિતી આપી છે બધી. તો આ પુરાવા આપવાનું કામ લોકોનું છે કે અધિકારીઓનું છે? કોનું છે? કોનું છે?
હવે જો તમને હું એક વાત કહી દઉં, કયું એ અરજી જો મેં તમે સાહેબને કરેલી છે, મેં
મને સમજાવો સાહેબ. ના ના, મને સમજાવો સાહેબ, પુરાવા આપવાનું કામ કોનું? ના ના, પુરાવા કોણે? પોલીસે ભેગા કરવાના કે
તો સાહેબ
પણ એ મારો વિષય તો નથી, એમાં હું ક્યાંય શું ઇન્વોલ્વ?
અમારે ભેગા કરવાના? બરાબર છે. હવે હું તમને એવું કહી દઉં સાહેબ કે તમે લોકો એવું કહો છો કે હજુ તપાસ નથી થયું, ખબર નથી પડતી, તો બધા આંધળા છે એવું લાગે.
હમ હમ તપાસ થઈ ગઈ છે, થઈ ગઈ છે.
ના સાહેબ, થઈ ગઈ છે ને, તો આ બધું હું નીકળે?
તમે બે જણ બેસો તો, બે જણ
સાહેબ
ના, બે
બેસો તમે
પૂર્તતાના નામે
જણની વાત
તો હું તમને તપાસ બતાવું.
તમે શું કામો કરાવો છો? આ તો આ પૂર્તતા હમણાં આ જેવી પૂરી કરતા એને ગામમાં કામ કરાવતું છે તો કોણ કરાવતું?
કયું ગામમાં અમે નથી કરાવતા, બિલકુલ નહીં.
હા તો ઉભા રહો, તો આ લોકો છે ના,
અને સરપંચ તલાટી ક્યાં છે?
ના,
તો આ જેસીબી આવ્યો એના પર એફઆઈઆર કરો તાત્કાલિક તમારા લેવલથી.
તે દિવસે સાહેબ, તે દિવસે જ મેં કહીને ગયેલો, જે અલ્પનાબેન હતા ને તે
હા
હા હા,
દિવસે કે જે ચાલ બંધ છે કામ એ અત્યારે કરતા નહીં, મહેરબાની કરીને.
આપણે ચાલુ કરાવ્યા નથી.
એ પણ જે કરે છે જે કરે છે એના પર એક્શન લેવાના કે નહીં?
હવે સરપંચનું મારી વાત સાંભળો, સરપંચનું કહેવાનું એવું છે, ભાઈ પેલા સરપંચ ક્યાં છે?
હા હા હા
અને અને સરપંચ અને તલાટી દાદરિયાને બોલાવો. ક્યાં છે?
સરપંચ.
હા, તો તમે એવું કહ્યું કે કોઈનું ડાંગર કે એવું કઈ હતું પાકું બરાબર?
હા ભાઈ, એવું હતું કાર્તિક, તમે કીધું.
અઠવાડિયામાં કોને તો વરસાદ આવ્યો?
મારી વાત સાંભળો ભાઈ, મને એકવાર સાંભળી લો તમે.
હા
હા, પંકજ
સર, તલાટી અત્યારે દાદરિયાથી
હા
હા, કઈ મને એકવાર સાંભળી લો,
નીકળેલા છે.
વાંધો નહીં સરપંચ.
એકવાર સાંભળી લો.
હા
ચોથી કે પાંચમી તારીખે એકવાર જોરદાર વરસાદ, આ બિન આપણે ચોમાસા દરમિયાન વરસાદ તૂટી પડેલો. એટલે પંકજને ત્યાં છે ને જેટલું અમારા પડ્યાનું નવી વરસાદનું પાણી આવે તો પંકજને ત્યાં ગયા આગલા વર્ષે બી બહુ નુકસાન થયું.
હા.
આ વખતે ભાત લાવવાના હતા તો લાવવાના હતા. એટલે મને એમણે શું કીધું કે મહેન્દ્ર, બીજું કઈ નહીં સગવડ થાય તો કઈ નહીં, પણ અહીંથી પાણીનો નિકાલ થાય એટલું મને સગવડ કરી આપે.
ગટર લાઈન કોણે ખોદી હતું? આ છે.
એ તમને એ તું સમજાવો કે એટલે મેં શું કર્યું, મનોજભાઈનું જેસીબી 15 દિવસ પહેલા બોલાવેલું, બરાબર? મનોજ આપણા ભંડારી, બરાબર? એનાથી અમે એ જે પાણી નિકાલ માટેનું જે પંકજના ઘર પાસેથી ખોદાઈ કાઢેલું અને જ્યાં જ્યાં દેખતા ખોદાવેલું, જાહેરમાં કોઈ પણ જાતનો બીક કે દાગ કે કઈ વગર ખોદાય, કારણ કે મારે તો ઓલરેડી પેલા નાળા પડેલા હતા. ગટર જ્યારે બી બને ત્યારે મારે કોઈ જ લેવાની તો ગામનો વિકાસ થાય કે નહીં થાય, હું સરપંચ છું, પણ અત્યારે જ્યાં સુધી આ બધું પ્રકરણ ચાલે છે મારે ત્યાં સુધી કામ કરાવવા નથી. પણ મારે એક જ જરૂર હતું કે અહીંથી પેલા નડતું હતું, અહીંથી પછી પાણીનો નિકાલ માટે ખોદી આવ્યું.
હવે બીજી વસ્તુ, તમે સરપંચ તરીકે તમને આ ભ્રષ્ટાચાર વાળી જગ્યા છે ને આ જગ્યાએ ખોદાવું તો મારા પર એફઆઈઆર થાય એવી તમને સભાનતા હતી કે નહીં હતી?
ના ના, એ તો પણ મેં એવા ઈરાદાથી ખોદાવેલું જ નહીં. મેં ખાલી
તો ઈરાદો કાં જે ભ્રષ્ટાચાર વાળી જગ્યા છે, તમે સરપંચ ને ગામના આગેવાન તરીકે, પ્રથમ નાગરિક તરીકે તમને જાતે નહીં ખબર પડે કે આ ભ્રષ્ટાચાર વાળી જગ્યા છે આ લાઈન ખોદાવાની?
ના પણ મેં ના પણ મેં સાહેબ, મેં એવા ઈરાદાથી ખોદેલું કે ગામનો વિકાસ થાય,
ઈરાદો તમારો જે હોય તે સ્પષ્ટ લેખિત આપો.
પણ મેં ખાલી પાણીના નિકાલ વ્યવસ્થા માટે કરી આપેલું સાહેબ.
ચાલો, આવો કેમ ઈરાદો હોય? ના ના, હજુ ગન્નારા કામ થઈ ગયા બતાવ્યું પછી ગન્નારા લાગ્યા, બરાબર?
એ બી હજુ એને કોઈના પૈસા કા નથી કયા નાખ્યા નથી નાખ્યા, ના ગના નથી નાખ્યા સાહેબ.
બતાવું ફોટા સહિત માહિતી આપો બધું. ગન્નારા કેમ નહીં લાગ્યા?
સાહેબ રાત્રે આવેલા, સાહેબ રાત્રે તપાસ માટે આવેલા હતા.
એવું નહીં, ગન્નારા ત્યાં બાજુમાં લાખેલા છે તમે, બરાબર?
એ તો બાજુમાં પડેલા છે, તો જ્યારથી પડે.
તો લાઈન ખોદાવીને તમે નાખવા માટે આવેલા, જેસીબી ત્યાં ઉભેલો હતું.
ના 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 ના, એને ના ના, એ જેસીબી છે ને એ ગુગાલતા
હે, કાં વાત કરો તમે? ભ્રષ્ટાચાર વાળી જગ્યાએ સાહેબ ખોદકામ કરવાની જરૂર હું પડે? સરપંચ તરીકે જાતે એમને ખબર
એ તો સાહેબ મેં પાણી ડાંગર,
દૂધ મંડળી છે એની આજુબાજુ કરેલું છે.
પડે કે નહીં પડે?
હા
હા, એ ત્યાં એની પાછળ છે સાહેબ,
હા હા
સાહેબ, આ વાંચો તો,
પાછળ.
હા.
આ વરસ કયા વરસનું છે?
વસ્તુ ક્યાં છે? આ તમને લોકેશન આપેલું, બીજું ક્યાં?
ના, વાંચો ને સાહેબ, એક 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 કામ વાંચો ને, કામ વાંચો.
હા.
હા, લાઇનિંગ લાઈન વાળું
હા
સડક ફળિયા વાળું ગટરનું કામ છે.
હા હા, આ વરસ કયું છે સાહેબ?
વરસ પણ તમારી.
જુઓ ને ઉપર વરસ જુઓ, તમારી સરકારની વેબસાઇટ પરથી જ છે, 23-24, બરાબર છે? આ 24-25.